ગાઈસ, તો અંધારું થઈ ગયું છે અને લાઇટ ગોતતા હતા. તો અત્યારે કેતન કેતન છે ને તલવાર લઈને વરસાદો બની ગયો. આમ જોઈ લો શીતલ, અત્યારે વરસાદો કોણ છે? હાસુ બોલજો.
કેતનભાઈ.
જો કેમ કેતનભાઈ વરસાદો છે. મમ્મી કે વરસાદો કોણ છે?
મન તો ટાઈટ વાઈસ.
સો ગાઈસ, તો અત્યારે વિજયભાઈ ને આવ્યા હતા, બધા લાઇટ લગાડીને વહી ગયા છે અને ફેમિલી વ્લોગમાં નથી લીધા. મતલબ એને આપણે છે ને લાઇટ લગાડતા હતા ને તો ટાઈમ ન રહે એટલે વ્લોગમાં ન લીધા. તો આવી રીતે આપણે કંઈક લાઇટ લગાડી છે અને મસ્ત પણ લાગે છે ગાઈસ. મસ્ત ફોટાશૂટ મસ્ત એક નંબર થઈ શકે છે. અને ફોટોશૂટ કરવા માટે તો પૈસા આપણે અહીંયા ચડવું પડે. રેડી? અને અત્યારે આપણે કેતનભાઈ જો અહીંયા ગોઠવા ગયા છે. હા બાબા.
આપણું આમંત્રણ છે, પોગી જજો 6 તારીખે.
તો ગાઈસ, 6 તારીખે લગ્ન છે. હવે લગ્ન કોના છે ને એ કાલે ખબર પડી જશે તમને. તો ગુડ મોર્નિંગ મિત્રો, મારા કલેજા. I hope કે બધા મોય કે મજામાં જ હશે. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે આપણે પહેલી વાર વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, એટલે કે ઘણા દિવસ પછી આપણે મળીએ છીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપ્પા, જય બજરંગ બલી. તો ગણપતિ બાપાની જય. તો આજે છે, આજે આપણે કાંઈ નથી, આજે છે ને સિર્ફ 1 તારીખ કાલે થવાની છે. આજે 31 તારીખ છે, લાસ્ટ મહિનાની, પહેલા મહિનાની લાસ્ટ તારીખ છે. અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અને લગ્નની વાત કરીએ તો આજે હમણાં કૈલાસભાઈના લગ્ન છે.
હા, પૂગી જતો બધે.
હમણાં કૈલાસભાઈના લગ્ન છે ને તો એ બધાની તૈયારી હાલું ચાલુ જ છે. એટલે આપણે કૈલાસભાઈના લગ્ન છે હમણાં. અને એમાં એવું છે કે શીતલ છે ને નારાજ થઈ ગઈ છે.
તો મા
મામા મામા કે
માનાવટી.
સાજણ બેઠા નાવા જાવ. ये तो खांड ले रही है।
इसको खान नहीं कहते बच्चे।
तो क्या मोरस कहते क्या?
नहीं।
तो क्या कहते हैं?
उसको इडली डोसे कहते हैं।
और गाइस, मैं एक दूसरी बात बताने वाला हूँ कि जब तक शादी हो जाएगा, शादी के बाद हम ये व्लॉग है ना बंद कर देंगे। सही बोल रहा हूँ।
ABCD માં અક્ષર
अभी जिस भाषा में बोल रहा हूँ ना उसी भाषा में मैं व्लॉग स्टार्ट करने वाला हूँ थोड़ा दिन के बाद। मतलब कि 10 दिन के बाद मैं व्लॉग स्टार्ट करूंगा ना, तब मैं हिंदी में व्लॉग बनाऊंगा। मतलब वो ગુજરાતીમાં વ્લોગ બનાવવાનું મેકી દઈશ ગાઈસ અને હિન્દીમાં વ્લોગ ચાલુ કરીશ.
અને ખાવા.
વ્લોગ બનાવવાનું નહીં મેકી, પણ ભાષા બદલાવી નાખી. માતૃભાષામાં આપણે એક વર્ષ થઈ ગયા છે વ્લોગ બનાવી છે અને અત્યારે આપણે રાષ્ટ્રીય ભાષા યુઝ કરવાની છે. અને પહેલા અમે સરસ મજાનો નાસ્તો કરી લઈએ ગાઈસ. કેમ લાગે કૈલાસબેન?
બહુ મસ્ત લાગે.
તમે કંઈક નવો અનુભવ કર્યો તમારા લગ્ન વિશે?
મારા લગ્ન છે તો બહુ જ બધા.
ગાઈઝ, ઇન્વિટેશનનો વ્લોગ અમે કાલે કે પરમ દિવસ બનાવી નાખશું. સો ગાઈઝ, તો અહીંયા છે ને આપણે બધી બાજુ ઝુમક લગાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. મારા મમ્મી છે ને આપણે ઝુમક લઈ આવ્યા છે અને બાકડા પર ચડીને હું લગાડીશ.
એટલે બે હાહુઓ માથા ઓરાવે.
આપણે એટલો તો ખર્ચો બસ છે.
ઠીકું લે લે, આમ જો લે.
હે હેનો કરશે?
થવાનું કોકને ન દેત મહેંદી પાડવાના ને.
મમ્મી લા. સો ગાઈસ, તું અત્યારે ઘરે આવી ગયો છે, મારા ફેસ બેસ થઈ અને વાલ બાલ કટ કરી અને આવી ગયો છું. અત્યારે વાલને હુલિયા બદલ દિયા. અપને ક્યો અપને તો અપને હોતે હે. તો ગાઈસ, હું આવી ગયો છું અત્યારે ઘરે અને બીજી વાત કે અત્યારે જમી લીધું છે અને વાગી ગયા છે અત્યારે 3 અને અમારે લાઇટિંગ લગાડવાની છે. અત્યારે લાઇટિંગ માટે વિજયભાઈને ફોન કરી દીધો અને વિજય આવે છે અત્યારે. તો વિજયભાઈ આવશે એટલે આપણે અલ્પેશને અને અજાને અને અત્યારે જે ભાવેશને ફોન કરો, આવે તો ઠીક છે. બાકી બીજા તો જો રોહન ને પાર્થ ને બધા હોસ્ટેલમાં છે, બાકી અત્યારે આવી ગયા હોય. કા મમ્મી, તો હવે લાઇટિંગ લગાડી દઈ ને મમ્મી?
હા, હવે લાઈટું લગાડ.
લાઇટિંગ લગાડી દઈ ને. તમારે હિરોઈન બનવાનું છે ને, તમારા છોકરાના લગ્ન છે. સો ગાઈસ, તો હું આવી ગયો છું અત્યારે સત ઉપર ને આ જોઈ લો. જો આ એટલે આપણે સિરિયલ છે પાર્થભાઈની ઘરેથી આવી અને આપણા માસીની ઘરેથી આવેલ છે અને આ કાઢી એક ચેક કરી છે અને અહીંથી આપણે લગાડવાનું છે ઓલી બાજુ. અને આ લોકેશન છે અત્યારે જે વિજયભાઈ આપણા ગામમાં પૂકી ગયા છે, આવે છે. ભાવેશને ફોન કરી દીધો છે, એ પણ આવે છે અને અલ્પેશનું કંઈ નક્કી નથી. એટલે હવે આ સાઈડવાળા અજયને ફોન કરીએ, અજ્જુભાઈ શું કહે છે. ઓકે, આવે તો 4-5 દોસ્તાર થઈને આજે ઘડીકમાં કામ કામ પતા નહીં કે 20 સિરિયલ છે, લગાડતા વાર નહીં લાગે. ગાઈસ, તો અંધારું થઈ ગયું છે અને લાઇટ ગોતતા હતા. તો અત્યારે કેતન કેતન છે ને તલવાર લઈને વરસાદો બની ગયો. આમ જોઈ લો શીતલ, અત્યારે વરસાદો કોણ છે? હાસુ બોલજો.
કેતનભાઈ.
જો કેમ કેતનભાઈ વરસાદો છે.
હું નથી હો ભાઈ ટાઈટ.
મમ્મી કે વરસાદો કોણ છે?
મન તો ટાઈટ વાઈસ.
સો ગાઈસ, તો અત્યારે વિજયભાઈને આવ્યા હતા, બધા લાઇટ લગાડીને વહી ગયા છે અને ફેમિલી વ્લોગમાં નથી લીધા, મતલબ એને આપણે છે ને લાઇટ લગાડતા હતા ને તો ટાઈમ ન રહે એટલે વ્લોગમાં ન લીધા. તો આવી રીતે આપણે કંઈક લાઇટ લગાડી છે અને મસ્ત પણ લાગે છે ગાઈસ, મસ્ત ફોટાશૂટ મસ્ત એક નંબર થઈ શકે છે. અને ફોટોશૂટ કરવા માટે તો પૈસા આપણે અહીંયા ચડવું પડે, રેડી. અને અત્યારે આપણે કેતનભાઈ જો અહીંયા ગોઠવા ગયા છે. હાથ બાપા.
આપણું આમંત્રણ છે, પોગી જજો 6 તારીખે.
તો ગાઈસ, 6 તારીખે લગ્ન છે. હવે લગ્ન કોના છે ને એ કાલે ખબર પડી જશે તમને, બરોબર ને? કાલે કે પરમે તમને ખબર પડી જશે કે આપણે કાલે છે ને પાછા મહેમાને આવવાના છે અને કસમાંથી પણ ઘણા ખરા મહેમાનો આવવાના છે. કસમાંથી કોણ આવશે શીતલ?
મારો ભાઈ.
બીજું કોઈ નહીં આવે? આવશે આવશે, એ ખોટું બોલો. સો ગાઈસ, તો હવે છે ને આપણે વ્લોગને એન્ડ આપી દઈ. હવે એન્ડ ક્યાં આપે? 3 મિનિટ છે,
3 જ મિનિટ.
3 મિનિટ છે હજી તો. ને અત્યારે અમે છે ને શીતલની સોલી સીવાઈ ગઈ છે એટલે અમે જાય છે સોલી લેવાને. કે તને રોકાવાનું છે કે કેમ રોકાઈ જા હવે, કાલ કપડાં લઈ આવી છે હવે.
ના, આડી ઉઈ જાય. ના, વહી જવાનું. કાલ કપડા હું તો કાલ પાછો આવી રોકાવા.
ના ના, રોકાઈ જા. ને આ પણ લાઇટ લગાડી દીધી છે અને એમાંથી એક લાઇટ ફેલ આવી હતી અને ડેલે બાકી છે.
ના, એ લાવવાનું છે.
જો આ ડેલો આખો ખાલી છે ને તો ડેલાનું કાલ પ્રોગ્રામ કરવાનું છે. ઓલરેડી આજે આપણે લાઇટ લગાડી દીધી છે અને બહુ મજા આવી ગઈ છે ગાઈસ. અને શીતલ આજે બનાવે છે ભજીયા કેતન માટે.
ભજીયા બનાવ્યો.
રોટલા, આજે સોરી, રોટલા બનાવે છે.
વહી જા, મારે
એવું છે તો ખાઈ કા વરરાજો.
વરરાજો થોડો ખાઈ ભાઈ.
વરરાજો તારે પછી કેતન માટે છોકરી કઈ અને ગોતી. હા, એટલે એ આપણે કાં જોવું, એ તો એનો પ્રશ્ન છે ને ભાઈ. કેતનના લગ્ન છે, બધા પૂગી જજો.
અત્યારે ખાલી ડિસ્કો કરવાનો છે.
6 તારીખે લગ્ન છે ને કોના લગ્ન છે એ અમને તમને નેક્સ્ટ વ્લોગમાં નહીં પણ એના પછીના વ્લોગમાં તમને જરૂર કહેશું. તો ગાઈઝ, મળશું હવે આવવાના બીજા વિડીયોમાં. નહીં હજી બન્યા રહેજો અમારા નવા વ્લોગમાં, એટલે જૂના વ્લોગમાં, નવા વ્લોગ. તો કીધું ને આપણે થોડુંક કંઈ નવી નથી દેખાતું, કંઈ કોમેન્ટ તો કરો યાર, આ નવી નથી દેખાતું આ કપેલું. આ જો ને, આ બધું નવી નથી દેખાતું.
ફાઇનલી કરી નાખ્યું મારું માથા કાપી નાખ્યા અમે.
એવું છે.
મોટા માથા ન કરે ને પાછા બહુ.
હમ અને વિજયભાઈને આપણે વ્લોગમાં ન લીધા, અજય એવો તો, ભાવેશ એવો તો, પણ વ્લોગમાં નથી લીધા, મતલબ આપણે થોડોક ટાઈમ નતો યાર.
નેક્સ્ટ
નેક્સ્ટ વિડીયોમાં જરૂર લેશું બધાય દોસ્તારોને ગાઈસ, તો તમને પણ મજા આવશે, જોતા રહેજો અને બન્યા રહેજો. અને જો લાઇટ વધશે ને તો આપણે આ ઝાડવામાં જરૂર લગાડવાનું છે. ઝાડવાનો શો એક નંબર આવવો જોઈએ, નકર ગ્લેપ લાવવાના છે ત્યાંથી, ટાઈમ મળે તો, નકર બાકી કાંઈ નહીં થાય. બાકા સુકી.
બાકા શીખી, બાકા શીખી ઉડે.
કેતનભાઈ, એક મારા મમ્મી સાથે એક ફોટો પાડી લો તો, લાવો તો તલવાર લેતા હો, હાલો. ત્યારે લગ્ન છે ભાઈ, તલવાર લઈ જાવ તો હાલશે કે?
હાલશે ભાઈ, મારે કાંઈ એવું નહીં ભાઈ.
એ બહારની ભલે ને લાઈટ થઈ ગઈ મમ્મી, પણ અહીંયા આપણે એક ફોટો શૂટ કરીને કા
આવી તો હારી હતું. સામે બાથરૂમમાં લે.
નહીં નહીં, એ ભલે નથી. ગાઈસ, તો અત્યારે શીતલ બનાવે છે જમવાનું અને બાકી છે શાક. અત્યારે બહુ અંધારું ઘણું બધું થઈ ગયું છે, કેમ કે સોલીનું તૈયાર કરવા ગયા હતા કૈલાસબેન અને શીતલ બે. તો આ મસાલો આ કેનો છે? ધાણા છે. ધાણા થોડા છે. હા, ધાણા છે, એવું છે. સો ગાઈસ, તો હવે છે ને આપણે આ વ્લોગને એન્ડ આપી દઈએ તો કેમ લાગે હે? અને લાઇટિંગ થોડુંક આમ મસ્ત લાગે છે બહારથી, તો મને બહુ ગમ્યું. કૈલાસબેન, તમને લાઇટિંગ કેવું ગમ્યું? એમ નહીં કંઈક સારું છે, મસ્ત નથી, ખરાબ છે નહીં દેખા. સો ગાઈસ, તો હવે છે ને આપણે આ વ્લોગને એન્ડ આપી દઈએ. પેલ ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળશું હવે આવવાના બીજા વિડીયોમાં. અને લગ્ન કોના છે એ તમને કાલના નેક્સ્ટ વિડીયોમાં. અને કાલના કૈલાસબેન, તમારું આપણે ગીરની ગાંડી. સો ગાઈસ, તો હવે આપણે આ વ્લોગને એન્ડ આપી દઈએ. ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળશું હવે આવવાના બીજા વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.